टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મેં તમારી દીકરીને મારી નાખી છે. જ્યારે આવું કોઈ આવીને એક બાપને કહે ત્યારે શું થાય? એક ક્ષણે બાપના પગ નીચેથી જમીન સરકી જાય, આકાશ તૂટી પડે અને આખી દુનિયા જાણે થંભી જાય. કહેવાય છે કે શંકાનું કોઈ ઓસડિયું નથી હોતું અને આ શંકા એવું ઝેર છે જે સંબંધોના પવિત્ર બંધનને પણ કલંકિત કરી દે છે. એવું ઝેર જે મનુષ્યને અંધ બનાવી દે છે અને જેના માઠા પરિણામો માત્ર એક વ્યક્તિને જ નહીં પણ આખા પરિવારને ભોગવવા પડે છે. આજની ક્રાઇમ કહાનીમાં આપણે એક એવા જ સંબંધની વાત કરવી છે જેને સાથે રહેવાના 7 વચન આપ્યા હતા, દરેક પરિસ્થિતિમાં સાથ નિભાવવાના વાયદાઓ કર્યા હતા, પણ પછી શંકાના વમળમાં ફસાઈને એ જ પતિએ પોતાની જ પત્નીનો જીવ લઈ લીધો અને પાછળ છોડી ગયો એક માસૂમ નોંધારા બાળકને. શું આ પ્રેમ હતો કે પછી શંકાનો શિકાર બનેલી એક કરુણ કહાની? નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આજે આપણે અમરેલી જિલ્લામાંથી આવેલી એક એવી જ હૃદયદ્રાવક અને ચોંકાવનારી ઘટના વિશે વાત કરીશું, જ્યાં શંકાના વમળમાં ફસાયેલા એક પતિએ પોતાની જ પત્નીનો જીવ લઈ લીધો. પણ સવાલ એ ઊભો થઈ રહ્યો હતો કે શું આ એક શંકા પણ કોઈના મોતનું કારણ બની શકે? તો ગત રાત્રિ અમરેલી તાલુકાના વાંકિયા ગામની સીમમાં આવેલી અલ્પેશભાઈની વાડી, જ્યાં મધ્યપ્રદેશના કાકડબારી ગામનો સંજય નામનો યુવાન પોતાની પત્ની રેખા અને 7 મહિનાના એક માસૂમ દીકરા સાથે રહેતો હતો અને ત્યાં ખેત મજૂરી કામ કરતો હતો. 1.5 વર્ષ પહેલા જ રેખા અને સંજયે પ્રેમ લગ્ન કર્યા હતા. તેમના સપના હતા, આશાઓ હતી, એક નવું જીવન શરૂ કરવાની તમન્ના પણ હતી. પરંતુ એ રાત તેમની જિંદગીની સૌથી કાળી રાત બની ગઈ. સંજયના મનમાં પોતાની પત્ની રેખા બીજા કોઈ પુરુષ સાથે વાત કરતી હોવાનો વહેમ ઘૂસી ગયો હતો અને આ વહેમ ધીમે ધીમે શંકાના વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગયો. જે બાદ વહેલી સવારે લગભગ 5 વાગી રહ્યા હતા, પણ સંજયના મગજમાં એટલી બધી વસ્તુઓ ચાલી રહી હતી અને તે સૂઈ જ ન શક્યો. અને પછી આ શંકાના કારણે સંજય અને રેખા વચ્ચે સવારે જ ભયંકર ઝઘડો થયો. જે બાદ આક્રોશમાં અંધ બનેલા સંજયે ગુસ્સાના આવેશમાં આવીને પોતાની જ પત્ની રેખાનું ગળું દબાવી દીધું. પીડાભરી ચીસ ગળામાં જ દબાઈ ગઈ અને રેખા ઘટના સ્થળે જ ઢળી પડી. તેના શ્વાસ થંભી ગયા. પત્નીના નિષ્પ્રાણ દેહને જોઈને સંજયના શરીરમાંથી જાણે જીવ નીકળી ગયો. તેણે શું કર્યું હતું તેને અહેસાસ થતાં જ તે કંપી ઉઠ્યો. પણ પછી બીજી જ મિનિટે સંજયે એક એવું પગલું ભર્યું જે સાંભળીને ભલભલાનું હૃદય કંપી ઉઠે. તેણે પોતાના વતનમાં પોતાના સસરા મંગલ્યાભાઈ, જે મધ્યપ્રદેશના અમનકુવા ગામમાં ખેત મજૂર છે, તેમને ફોન કર્યો. સંજયે કહ્યું, તમારી દીકરી કોઈ બીજા છોકરા સાથે વાત કરતી હતી એટલે મેં તમારી દીકરીને મારી નાખી છે. મંગલ્યાભાઈને વિશ્વાસ ન આવ્યો. તેમણે પૂછ્યું, તમે સાચું બોલો છો? મારી દીકરી કોઈ દિવસ એવું કરે જ નહીં. પણ જમાઈએ ઠંડા કલેજે કહ્યું, મેં જ તેનું ગળું દબાવીને તેને મારી નાખી છે. અને પછી ફોન કાપી નાખ્યો. આ સમાચાર સાંભળીને મંગલ્યાભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ.
પળવારમાં તેમનું આખું વિશ્વ જાણે ઊંધું ચત્તું થઈ ગયું. બીજી તરફ ઘટનાની જાણ થતાં જ સવારે અમરેલી તાલુકા પોલીસ પીઆઈ ઓમદેવસિંહ જાડેજાની ટીમ સાથે તાત્કાલિક વાંકિયાની સીમમાં ઘટના સ્થળે દોડી ગઈ. ત્યાં રેખાનો નિષ્પ્રાણ દેહ પડ્યો હતો. રેખાની લાશને પહેલા અમરેલી સિવિલ હોસ્પિટલમાં અને ત્યારબાદ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જેથી મૃત્યુનું સાચું કારણ અને પુરાવા એકત્ર કરી શકાય. બનાવની જાણ થતાં જ રેખાના પિતા મંગલિયાભાઈ વસુનિયા મધ્યપ્રદેશથી અમરેલી દોડી આવ્યા. પોતાની દીકરીના મોત અને જમાઈના આવા કૃત્યથી તેઓને ખૂબ જ મોટો આઘાત લાગ્યો હતો. તેમણે પોતાના જ જમાઈ સંજય મોહનિયા સામે હત્યાની ફરિયાદ નોંધાવી. પોલીસે તાત્કાલિક સંજયની પૂછપરછ શરૂ કરી. ડીવાયએસપી ચિરાગ દેસાઈના નેતૃત્વ હેઠળ પોલીસે આ સમગ્ર બનાવ કઈ રીતે બન્યો અને સંજયના મનમાં આખરે શું ચાલી રહ્યું હતું તે જાણવા માટે સઘન તપાસ શરૂ કરી છે. રેખા અને સંજયને સંતાનમાં માત્ર 7 માસનો એક માસૂમ પુત્ર છે, પણ માતાના મૃત્યુ અને પિતાની ધરપકડને પગલે આ નાનકડું બાળક અનાથ બની ગયું. તેને ક્યાં ખબર છે કે તેના માતા પિતા સાથે શું થયું છે? તેને તો માત્ર માતાની હૂંફ અને પિતાનો આધાર જોઈતો હતો. પણ હા, આ ઘટના આપણા ગુજરાતીમાં કહેવત છે તેને સાચી પાડે છે કે શંકાનું કોઈ ઓસડિયું ના હોય. શંકા કુશંકા માણસની જિંદગી બરબાદ તો કરે છે, પણ તેના માઠા પરિણામો બીજાને પણ ભોગવવા પડે છે. પૈસાની લાલચમાં મનુષ્ય સંબંધો ભૂલી જાય છે, પણ અહીં તો શંકાના અંધકારે એક પવિત્ર સંબંધ અને એક માસૂમ બાળકના ભવિષ્યને દાવ પર લગાડી દીધું. અમરેલી તાલુકા પોલીસે આ ગંભીર ગુનામાં આરોપી સંજય મોહનિયાની ધરપકડ કરવા માટેની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ તેની સાથે અન્ય કોઈ સંડોવાયેલું છે કે કેમ અને અન્ય પુરાવા એકત્ર કરવા માટે પણ કોર્ટ સમક્ષ રજૂ કરીને રિમાન્ડ પણ માંગશે. પણ હા, આ ઘટના આપણને સૌને એ વિચારવા મજબૂર કરે છે કે સંબંધોમાં વિશ્વાસ કેટલો પાયાનો છે. જો વિશ્વાસની દિવાલ તૂટી જાય અને શંકાના કીડા ઘર કરી જાય તો પરિણામ કેવું ભયાનક આવી શકે છે. આપણે સૌએ આવા કિસ્સાઓમાંથી બોધપાઠ જરૂર લેવો જોઈએ. આપણા સંબંધોમાં ખુલ્લી વાતચીત અને વિશ્વાસ જાળવવો ખૂબ જ જરૂરી છે. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.